જ્યારે પરીક્ષિત મહારાજ ગંગાના તટ ઉપર બેઠા હતા ત્યારે થોડી શંકા પરીક્ષિત મહારાજને પણ હતી. એને મનમાં ગ્લાની હતી કે શું આ ભાગવત કથાથી મુક્તિ મળી શકે ખરી? આ શ્રીમદ ભાગવત શું 7 દિવસમાં જે મને મૃત્યુ આવવાની છે એ મૃત્યુમાંથી બચાવી શકશે ખરું? એક થોડી શંકા. અને ત્યારે સુખદેવ ગોસ્વામીને ખબર પડી ગઈ કે પરીક્ષિત મહારાજના મનમાં શું ચાલે છે. એક સંતના સ્વભાવ અને સંતના ગુણ હોય છે કે ખાલી વ્યક્તિને જોવે ને, પરિવારને જોવે ને એટલે ખબર પડી જાય કે શું છે મનમાં. એમ જ પરીક્ષિત મહારાજના ચહેરાની ગ્લાની જોઈને બહારથી ચહેરો તો પ્રસન્નચિત હતો, પણ અંદરથી કંઈક ખૂટતું હતું, કંઈક ખામી લાગતી હતી. અને ખામીની પરિપૂર્ણતા કરવા માટે સુખદેવજીએ પરીક્ષિત મહારાજને કીધું, હે પરીક્ષિત મહારાજ, તમે થોડા પણ ડરતા નહીં. આ ભાગવતમાં એવી તાકાત છે કે અગર કોઈ વ્યક્તિ ધ્યાનથી આનું શ્રવણ કરે ને તો એની સમસ્ત મનોકામનાની પૂર્તિ થઈ જાય છે. અને જીવની માત્ર ને માત્ર એ જ મનોકામના હોવી જોઈએ કે હું ભગવાન કૃષ્ણની ભક્તિ કરું. આ બધી મનોકામના ભગવાન ભક્ત ભાગવત અને ગ્રંથ ભાગવત પૂરી કરે છે. આમાં એટલી શક્તિ છે, છતાં પણ શંકા ગઈ. અને આ શંકાનું સમાધાન કરવા માટે પરીક્ષિત મહારાજને સુખદેવજી કહે છે કે હે સુખદેવજી, ડરો મત. માત્ર ને માત્ર અડધા ક્ષણમાં પણ ભગવાનની પ્રાપ્તિ થઈ શકે છે.